મિત્રો, છેલ્લા 5 દિવસથી સોના અને ચાંદીના ભાવની અંદર દિવસે ને દિવસે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, આજે અચાનક એવું બનવાનું છે, મિત્રો, તમે જાણીને ચોંકી જશો કે આજે સાંજે મિત્રો બજાર બંધ થવાના આરે મિત્રો સોનાના ભાવમાં ભયંકર વધારો થઈ શકે છે અને મિત્રો સોનાનો ભાવ 80,000ની સપાટીએ પહોંચી શકે છે એવા મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આજના સોના ચાંદીના આજના અત્યારના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની બજાર ખુલતાની સાથે જ થઈ ગયો મોટો મિત્રો ભયંકર મિત્રો સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર કડાકો. મિત્રો, લગ્નની સિઝન ચાલુ થવાની સાથે ધીમી ગતિએ સોના ચાંદીના ભાવની અંદર વધારો થવા માંડ્યો હતો, ત્યારબાદ ઘટાડો અને ત્યારબાદ મિત્રો ફરી એકવાર વધારો આજે આવી શકે છે તેવા મિત્રો સમાચાર આવી ગયા છે. તો હવે મિત્રો આજે શું રહ્યા આજના સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો વાત કરીએ તો ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયામાં મિત્રો કારોબારીના ત્રીજા દિવસે પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો થયો છે. તો મિત્રો હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 83 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 835માં, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ મિત્રો આજે 8354 રૂપિયા જોવા મળી રહ્યો છે. અને મિત્રો 1 કિલો ચાંદીના ભાવ પણ 83,000ની સપાટી કુદાવી દીધી છે. અને મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 180 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો હવે આપણે વાત કરીશું કે આગળ સોના અને ચાંદી હજુ સસ્તું થશે કે કેમ. તે પહેલાં મિત્રો આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે મિત્રો 7,491 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,910માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,49,100 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો મિત્રો કાલની તુલનામાં પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 1,140 રૂપિયાનો ઘટાડો થયો છે. અને મિત્રો આજે સાંજે સોનાના ભાવની અંદર વધારો આવી શકે છે અને 24 કેરેટનો ભાવ 80,000 પહોંચી શકે છે. તો મિત્રો અત્યારના સવારના સોનાના ભાવ જોઈએ 24 કેરેટના તો મિત્રો 1 તોલાનો ભાવ 79,840 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શેરના પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે મિત્રો અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું મિત્રો નવા અપડેટ સાથે નવા વિડીયોમાં. ખૂબ ખૂબ ધન્યવાદ.